તો રાધે રાધે, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? ને નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો આજે રવિવાર છે, તો આપણે ઘેરે ને ઘેરે જ હોય, તે જવાનું નથી કોલેજ કોલેજ રજા હોય કોલેજે. તો આપણે આજ કરવાનું છે ગેમ રમવાની છે ને બીજું શું કરવાનું છે, ક્રિકેટ રમશું. યસ, ક્રિકેટ રમશું. ને તમે આજ આજ તો ક્રિકેટનો વ્લોગ તમને હું દેખાડીને જ રહી, તમે મોજ કરો. આજ તો ક્રિકેટનો વ્લોગ તમને હું દેખાડી, મોજ મસ્તી કરાવી. ક્રિકેટની આપણી તાલી કાલની દા લેવાની છે. દડો આવી જશે એટલે નવો દડો મગાવીશું. આપણી પાસે તો બેટ છે, તો આપણે નવો દડો મગાવીશું ને રમશું ક્રિકેટ. ને આજ તો હું તમને ક્રિકેટ દેખાડીને જ રહી. તો હાલો, અગિયાર વાગી જશે, તો આપણે ગેમ રમી. કાલે કસ્ટમ કરી હતી દોસ્તાર હારે, તો એ એને આપણે ઝીરો સાતથી હરાવવાનો હતો, પણ એક રાઉન્ડ એ જીતી ગયો હતો. તો એને આપણે આજ આજે રવિવારે ઝીરો સાતથી ઝીરો સાતથી હરાવવાનો છે, ઝીરો સાતથી, બરોબર છે. તો હાલો, તમે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અને હું તમને ફ્રી ફાયરની ક્લિપ આ મેકી દઈ નાનકડી, જોઈ લેજો. ઝીરો સાતથી રહેવો અને એક સાતથી રહેવો એને. Okay, bye bye. નાના ફ્રેન્ડો ને આજ તો friendship day છે ને, મને તો ખબર નથી. આ આવ્યો ત્યારે ખબર પડી કે friendship day છે. તો આ છે ફ્રેન્ડશિપની બેન્ડ.
તો આ લાઈવ ફ્રી ફાયર નો એક મેચ.
આ તારી વિક્ટરી વિક્ટરી કરી ગયો.
આ બે આપણા ફ્રેન્ડો છે નાના નાના.
એ હું વિક્ટરી કરી ગયા. યો યો, હમ કર ગए વિક્ટરી, યો દેખ લીજે.
એવું નહીં બોલતા. એટલા બધા લેવા આપણે આમ જો અહીંયા. ઓ મેન, એ સા નહીં આપી જાય તમને તારે.
ચાઇનીઝ.
હવે
એટલા બધા લેવા ફ્રેન્ડશિપ બેન્ડ.
એ એક સેકન્ડ,
તો હવે હું બાંધ દઉં મારા દોસ્તારને.
હા ને.
માઇન્ડ નો માઇન્ડ એટલે મૂકું.
અને તો ઓલું જ ને આપણે બાંધ દઈએ બેસ્ટ ફ્રેન્ડ. રક્ષા રક્ષા રાખડી, ગોરદાદાની રાખડી.
એટલે આને બહુ
એવું આવો તમને ગોરદાદા બાંધતા ને કહીએ. જોવા બેસ્ટ ફ્રેન્ડ.
સે બીજાના પૈસા
એવું હોય ખુલાસો ન કરવાનો.
એવું કરવું પડે. ઓલો શર્ટ ઉતારે છો.
બંધ કરી દે. તો હું મારા દોસ્તોને બાંધ દઉં.
લે, તું કંટાળ્યો આવડશે કે?
હાલો, એમાં કોઈનું ધ્યાન છે નહીં અહીંયા, કેમ કે બધા ફ્રી ફાયરમાં મશગુલ છે.
એ મારો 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 મારો, આ રેડી જાઓ.
બીજી બાજુ વિડીયો અહીંયા ટીવી હાલે છે.
ને એમાં તો આ જો
જો પાટું માર્યું છાતીમાં ના ભાઈ સીધા થઈ ગયા ઘા.
ચાલે.
આ માથામાં નોય લોહી નીકળ્યો ને અક્ષય કુમાર કે હવે ભાગો નકર આ વાહે આવશે.
અહીંયાથી વાહેથી મારતો તો.
એવા અહીંયા ફ્રેન્ડશીપ.
આશીષ તને બાંધો લે.
હાલો.
હવે એટલે
આશીષ ને હવે બાંધો છું, જોઈએ બેસ્ટ ફ્રેન્ડ લખેલું છે, જોઈ લો.
એ હાલો, હવે તમે હારે એટલે તમારી
હા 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 ભાઈ, હા હા ભાઈ.
બેસ્ટ ફ્રેન્ડ, ક્લોઝ ફ્રેન્ડ ની જગ્યાએ આવે.
બે ડટી.
હું કામ ભાઈ, મારું કામ નથી જાય.
હાલો, બે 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 રાઉન્ડ મેં જીતાડ્યા.
હાથ લાંબો કરે, હું કઈ નહીં આ લાંબો થાવ. આમાં બે માં હરખું એવું આમ જોવો તો નાખવું ક્યાં આપણે.
આજે રાઉન્ડ તમે જીતા. વાહ.
આ રેડી છે, લે બ્લુ.
એ
જોજો
આ એ છે બેસ્ટ ફ્રેન્ડ નું.
ડેઝર્ટી લ્યો ને, એક ડેઝર્ટી એક લ્યો.
તમે ના દેની દેવું હોય તો
મારું ડેઝર્ટ એમ આવી.
આમાં હરખું છે, લ્યો.
બીજી બાજુ ટીવી હાલે છે, અક્ષય કુમાર બાંધે છે. અક્ષય કુમારને પાડી દીધો એક ગામાં. એ કે મને સા પાવ તો હું બાંધું, બાકી મારથી કઈ નહીં થાય.
ઇન્ફાઇનાઇટ છે આપણી પાસે.
બાંધી દીધું છે, જોઈ લ્યો.
ઇન્ફાઇનાઇટ આવ્યો હું ઇન્ફાઇનાઇટ
આયા આપણે તો
અમારે જોઈ લ્યો,
આ તમારી એક આદત મને ન ભાઈ.
જોઈ લ્યો, બેસ્ટ ફ્રેન્ડ.
ન હોય છે ને નહીં ઓળખાણ કામ.
મને આશીષ નથી બાંધ્યું પણ કાંઈ વાંધો નહીં.
હું બાંધી દઉં ને.
રાસ્તા
ભલે હું કેમેરો લઈ લઉં તો બાંધ દે.
હાલો, હવે મારો વારો આવ્યો.
આપણો બેસ્ટ ફ્રેન્ડ હવે એનો વારો આવ્યો.
કઈક સારું બાંધી, પીળું પીળું બાંધો.
ગુલાબી બાંધ દે છોકરીનું સારું.
અહીંયા
ગુલાબી
ગુલાબી સાડી
લાલ લાલ લાલ
કઈ બધું નાખવાનું આવે એમાં?
કરી ગલા
ગમે બાજુ નાખી દે ને, ખાલી નાખવાનું આવે ને.
એ એ વાહ
હાલો, બાંધી દીધું. હાલો,
જો બાંધી દીધું. મને મને બે થઈ ગયા ને આ બધા તૂટલા છે, બધા બાંધી નહીં.
ને આમ ઈ નથી આપણો દોસ્ત.
અહીંયા એક આવે છે.
બાજુ અહીંયા ટીવીમાં ફાઇટિંગ હાલે છે. આ જ ફગવી દીધું તો માથું જમીનમાં નાખી દીધું.
તું ટીવીમાં નીકળી જતો
એટલે આ તો બહાર નીકળે. હું અક્ષય કુમારનો શેટી ફાટી ગયો તો હવે નવો લેવો જો.
એ એ એ આપણો દોસ્ત
એમ કે મારો જોતો પૂછતો
નથી, આયા નથી.
દીપકનો શર્ટ જોતો હોય તો લઈ જાજો, થઈ રહે.
થાય નહીં એને નો થાય.
દીપક અહીંયા ટીવી જોવે છે ને અહીંયા બે આ બે ગેમો રમે છે.
મેં બધી બેન ને પટ્ટી છે ને, બેસ્ટ ફ્રેન્ડ ને પટ્ટી ભેગી કરું છું, બીજાને દેવી જોઈએ ને મારે. મેં બધી છોડી નાખી છે.
લઈ લો, લઈ લો.
પછી એની એની પટ્ટી છોડીને બીજાને પહેરાવે છે.
એ એમ જ હાલે, અહીંયા રોલે રોલ જ હોય.
અહીંયા રોલ કરે આપણો ભાઈ.
એ આપણી પાસે આ
આ કોથે નાખી દે, કોકને શું લાગે કે નવી લેવો આપણી હાટુ.
હા,
છે જોજો.
ક્રિકેટ રમે છે. તને લીધો ફુગા, એ તને ન ફાવે, તને ન ફાવે. એ આવી બેટે બેટ્સમેન બદલી જશે. જો બધા ફિલ્ડિંગ કરે. આ દડો આવી ગયો છે. મિત્રો, અમે આવી જશે અત્યારે ક્રિકેટ રમી. હા ભાઈ, હું જોવ જ છું, ખબર છે. હવે અમે ક્રિકેટ રમીએ છીએ. હા ભાઈ, બેટ્સમેન છે. ઘેટા બકરા આવે છે, જોવો. બેટ્સમેન એક બોલમાં આઉટ છે. આ રન દોડે છે. નાલો હવે આપણે કરી બંધ. તો અહીંયા બધા છોકરાઓ બારુડા ક્રિકેટ રમે છે. જડીભાઈ સાઈડમાં રહો તો જયદીપભાઈ. નામાં દોસ્તર આવી ગયો છે રમવા. હપા કીપરિંગ હેરખી હો.
હાલે લે.
દીપકભાઈ આપણી હોય છે બેટિંગ કરવા ઉપસ્થિત થઈ ગયા છે. વાહે છે કીપર,
ઓલા બોલ
દડો પકડે છે.
એ પકડાય એટલે હું
આપણે vlog ઉતારીએ છીએ એનો. ભાઈ આગળ આવીને મારવાની કોશિશ કરવા જાય પણ દડો અડ્યો નહીં. હાલો આઉટ.
હું ભાઈ પગ હતો.
રાજભાઈ બોલિંગ કરે છે.
જી છે, હવે પાછા બેહવા આવ્યા છે, અમને મળવા આવ્યા છે આ ભાઈ. બેહવા તમને નાની દા છે. અય સારા જ હતા, એ સારા જ હતા હો. આમને ગીરું છે મેં. હાથ રન ઘટે છે, સો બોલમાં હાથ રન ઘટે છે, તો આપણે આપણે સો બોલમાં હાથ રન ઘટે હવે.
અરે યાર.
વાઈટ. ચાર પાંચ બોલમાં સાત રન. તો આપણે આવી ગયા છીએ ઘેરે ક્રિકેટ રમીને. તમે વીડિયો જોઈ છે, આપણને બહુ ક્રિકેટ આવડતું નથી. ને બીજી વાત એ કે આ સરખીથી દા લીધી નહીં, ફિલ્ડિંગ ફિલ્ડિંગ ઓછી પડી હતી. ને મેં ફ્રી ફાયરની ક્લિપ નાની કડી મેં કીધું હતું ને વન વી સેવન, તો એ છેલ્લે આપણે મેં કીધું છે વિડીયોનો, તો એનમાં જોઈ લેજો. તો આજનો vlog આપણે અહીં બંધ કરીએ છીએ. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને જે કાંઈ આમ વ્લોગમાં ક્રિકેટનું ભૂલચૂક હોય એ માફ કરી દેજો, દવા દેજો. કાલથી આપણે શીખીને નવું જાણશું ને આપણે ટ્રાય કરશું કે હરખું આવે, બરોબર છે? Bye bye.